જળનો રોટલો ભપી નાખો પાણી.
વાહ ભાઈ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો કેમ છે તમે બધા મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો પાછો આપણો બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે વાગી ગયા છે અત્યારે કેટલા, 10 વાગ્યા.
અત્યારે 12 વાગ્યા છે.
દેવભાઈ આવી ગયા છે આપણા ઘરે.
આપણે મામાદેવના અહીંયા પ્રસંગ છે, આ બહુ ઉત્સવ છે, ડિસ્કો બિસ્કો કરને કા હે.
એવું છે. તો આજે વ્લોગ શરૂ કરી દીધો છે ને અમારે મામાદેવનો ઉત્સવ છે, પાટોત્સવ. તો આજે પાટ ઉત્સવ છે, તો મારે તો ઓફિસમાં હું જઈને આવ્યો છું, નાઇટ કરીને આવ્યો છું ને દિવસે જાગી ગયો છું. ક્યાં જવું છે ને?
હા, હું એ રાતે નોકરી કરવા જાઉં છું, પાર્ટ ટાઈમ જોબ.
હા, તમારે તો ઉજાગરો છે. તો અત્યારે ત્યાં જવાનું છે મામાદેવનું. ત્યાં અત્યારે તો થોડુંક કામ એવું કરાવશું અને ત્યાં જવાનું છે ને વ્લોગ શરૂ કરી દીધો છે. તો અને બાકી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને તમે મામાદેવનો ઉત્સવ છે એટલે ત્યાં જવાનું છે અને તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાઓ ને દેવ?
લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરજો ને જાવી છે અમે મામાદેવના ઉત્સવે.
હા, તો નીકળી જઈએ. એટલે અત્યારે છે ને અમે જાવીએ છીએ ધીમે ધીમે. અને અમે જો ત્યાં માંડો ને એવું નખાઈ ગયું છે અને આજે ધજા ચડાવવાની બાકી છે. એક ચડી ગઈ છે ને બધા ધજા ને એવું ચડાવતા હોય છે. તો ત્યાં અત્યારે એક ધજા ચડી ગઈ છે ને ત્યાં ડીજે વાગે છે, એટલે ત્યાં જાવીએ આપણે. જે અમારા ઘર બાજુથી ચડાવવાનો એક નથી ખબર, કઈ ખબર નથી ચડાવવાના છે ને, તો જવાનું છે આપણે એમાંય તે.
હા, ચડાવ.
તો જાવી છે. મામાનું મંદિર શણગારેલું છે જો. મામાના મંદિરે પોગી ગયા છે ને, જો કલર કર્યો ને મસ્ત છે. અને યજ્ઞ શરૂ છે અત્યારે. અને અંદર છે ને આજે બધા પગે લાગતા હતા, તમે બહારથી ને પગે લાગીને વ્યા છે. જો શરૂ છે યજ્ઞ, આમ ડીજે વાગે છે. આ બાવળ છે ને અમારે 200 વર્ષ જૂનો છે. જો હજી એને માનવી છે બધા. જો 200 વર્ષ જૂનો છે ને આ મંદિર અહીંથી બહારથી આવું છે અને આ ઉપર ધજા ફરકે છે. ને આમે છે ને બકાલો ને એવું સુધારાય છે હાંજ માટે. સાંજે કામ દોડે ને એવું બંધ છે. મારા બા જો આમ તે હાલતા હાલતા આવે છે. અત્યારે છે ને ડીજે શરૂ છે ને આયા છે ને જો બધું હાલે છે, બકાલો ને એવું મોળે. આ જો મારા ભાઈબંધો બધા બકાલો મોળે છે. આવી ગઈ છે તો ચા પીવે છે. જો જો આ બધા પી લીધી.
આ બાજુ ઓલી બાજુ દે છે બધું.
આમ જો આમ ઓલા ભાઈ આપે ચા આપે છે. હું આ ટમેટા પા ધોઈને ધોઈને મૂકું છું અહીંયા. હવે ઘણું કામ બાકી છે. બધા મોટા વડીલો રીંગણા ને એવું કાપે છે. જો અહીંયા કાપે છે અને અહીંયા બધા ટમેટા ને એવું કાપે, માવા ને એવું ખાય.
જો ભાઈ, રસોડાની મોજ, જો ભાઈ, જો જો. હા, મોજડી, વાહ ભાઈ, કલાકાર હો, ફૂલ મોજ, વાહ ભાઈ વાહ. ને ટમેટા મોળે છે ને બપોરનું છે ને જમવાનું થઈ ગયું છે. જો બધા લે છે ને આપણા રવિભાઈ અને સુનિલભાઈ. અત્યારે છે ને હું ઘરે પહોંચી ગયો છું ને ખોખા મામાથી વયા ને અત્યારે પાછું ખોખા મામા જવાનું છે ડીજે લઈને. અને મારા બેન જો તૈયાર થાય છે. અય, તૈયાર થઈ ગયો તો હાલ ને, હવે ડીજે આવી ગયું. જો ડીજે આવી ગયું છે, જો આમ ઊભું છે, આમ જો. અને મારા બેન છે ને બેન પણ બધા ડીજે આવેલું છે તો ત્યાં ધજા ચડાવવાની છે, તો બધા ત્યાં છે ને હમણાં દેખાડો. મારે પાવર બેંક શરૂ છે, ચાર્જર પૂરું થઈ ગયું યાર. ડીજે આવી ગયું છે અને બધા જાય છે આગળ. ડીજે બંધ થઈ ગયું છે કેમ કે ગાયો ભડકે ને એટલે જો આમ બધા આવે છે જો.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી.
અત્યારે છે ને ધજા ચડાવવા આવેલા છે.
તથા
ઉપર જો મામાનું મંદિર છે.
વિપ્રતિનિધનમ
અત્યારે છે ને ધજા ચડાવવા આવેલા છે.
તેને બ્રાહ્મણ પ્રિય છે શ્રી ભગવાને જોયા.
જો પછી અહીંથી ઉપર જવાનું ને ધજા ચડાવી દેવાની.
તેથી ભગવાને પોતાનું રૂપ બદલી ગરડા બ્રાહ્મણ રૂપ લીધું.
મામાની જય. આમ ધજા ચડાવવાની છે.
દરેક બ્રાહ્મણ
છે ને ધજા ચડાવવા આવી ગયા છે ને, જો ધજા ચડાવેલી છે અને આમ એરપોર્ટ છે અને ઉપર આવેલા છે ને ધજા ચડાવવાની ડિસ્કો ડીજે આમ વાગે છે. જો ડીજે વાગે ને રાસ લે છે. પેલા આપણે ધજા ચડાવી દઈને વાટે છે ધજા. ધજા આવે છે, જો
આપવાનું
ધજા આવી ગઈ છે. હવે ધજા ચડાવી દી. જો જય મામા દેવ. નામ જો બધું મેં આવી ગયું છે અમે. જો ધજા ચડી જાય હવે. આમ જો બધું આવેલું છે એરપોર્ટ વાળા મામાદેવ, ખોખા મામાની જય. હવે આપણે છે ને ત્યાં જવાનું છે. ફેમિલી અત્યારે છે ને ડીજે પૂરું થઈ ગયું અને બધા અંદર જાય છે. એટલે હવે છે ને પરસેવે રેપ છે થઈ ગયા. થાકી ગયા ને ભાઈ? ફૂલ થાકી ગયા. અમે મેં આવ્યો છે ને પદ્માનો ડિસ્કો કર્યો કર્યો કે નહીં ભાઈ? પદ્માનો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આમથી મારા બેન ની જો પાણી પીવા આવશે. થાકી જા, ડિસ્કો ઓછો કરાય તો જો.
તમારો આ લોક ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા થાકી જા, તમે થાકી જા. આ બહુ ડિસ્કો કર્યો માર ભાઈ. અત્યારે છે ને અમે બધા રજા રાખી, દેવે રજા રાખી, હા મેં રજા રાખી. આજ ઓફિસે રજા છે, આપણે રજા રાખી છે નહીં, કેમ કે મને મજા ને એવું થોડુંક.
મામાનો પ્રસંગ હોય ને રજા ન હોય યાર.
આ રુદુ આવી જશે આપણે યાર. જો ગાડી લઈને આને હું છે ને મૂકવા આવ્યો છું ને મારા બેન ની આવે છે એને દઈ દઉં, પછી છે ને મારે જવું છે દવા લેવા, મજા નથી ને એટલે તો પેલા દવા લેતા આવી પછી પાછા આવી આપણે. આમથી આવે છે. અત્યારે છે ને જમવાનું શરૂ થઈ ગયું ને અમે છે ને અખ્યા નાખેલ આપણા જયુભાઈ આવી ગયા છે. જો બધા પાર્ટી ભેગી થઈ ગઈ છે અને મારા ફુવાઈ આવી ગયા છે. યાર વાર બધાને જવાનું છે. એ તું બંધ થા ગભરું. જો આમ જમવાનું શરૂ છે, હું છે એ દેખાડું તમને. દાળ છે, પછી આપણા લાડવા છે, ખમણ છે, સલાડ છે, પૂરી છે, પછી ઓલામાં ઈ જ છે. આટલું છે જમવાનું. શાક શાક કે બાકી છે? શાક, હા શાક ભરવા ગયા છે. જો આ બધા સેવામાં ઊભા છે. હા ભાઈ શાક નહીં સંભાળે છે. જાઓ ને લેતા આવો ને હવે.
ભાઈ, અમે ખમણમાં છીએ.
ખમણ, હા ખમણ વાળા ભાઈ છે. લે આવો, લે આવો. હા જો, આ જો, આ જો રીલ્સ ઉતારે છે. જો ભાઈ આવી ગયું છે ભાઈ, એટલી આઈટમ છે જો જમવામાં.
જમવા બે ગયા છે અને અમે બે પાર્ટનરમાં છે. જો આ દાળ છે ને એવું બધું લઈ લીધું. મારા ફુવા આયા ને એટલે એને હારે બેહવું પડ્યું.
ખોટી વાત છે, એકલા છોકરા ઉતાર્યા કરો.
તમારે જમવું નથી? હાલો ને બે જાવ ને પછી.
ખાઈ લો બસ હાલ.
હા એમ ખાઈ લો. એ જમવા આવે છે તો હવે ઘડીક બેઠા અમારે હારે, અને બાકી જમીન પાછા આપણા ફુવાને છે ને જવાનું એટલે એને હારે બે ગયા છે.
આપણે જમાડવાના હોય બધાને, આપણે ન જમાડવાના.
આપણે મહેમાનને જમાડવાના હોય તો જમવા બે ગયા બધા છે ને.
એટલે તમે બે એકમાં લીધું.
મારે યાર અત્યારે છે ને મોટા શેઠ આવી ગયા છે ખાવા, લખા શેઠ. એ લખા શેઠ ખાવો ને તમારે? હાલો ભૂંગળું ખાવું? શું ખાવું?
ભૂંગળું નથી
લ્યો ભૂંગળું આ રહ્યો. હાલો હાલો.
આવશે દાદો.
લાડો.
ઈ તો લાડો ખાવો છે તારે. હા લાડવો ઉપાડ્યો, હોપ ખાઈ જાજો, આખો ખાઈ જવાનો.
હાલ આખો હો, હમણાં આખો ખાઈ જાય હો, હમણાં આખો. હાલ હાલ.
પછી આ ભૂંગળું ખાવાનું ધીમે ધીમે હો. ભાઈબંધ છે મારો લખા શેઠ છે ને, મારું નામ હું મયા શેઠ.
હા
મયા શેઠ, મને મયા શેઠ લખા. આજે એનો ભાઈ પીયો.
એ જમવા બેઠો.
હાલ ને તાર નથી ખાવું? ખાઈ લીધું. વાહ. અત્યારે છે ને અમે જાવી છીએ ઘરે, જમી લીધું છે ને ફોન ગયા છે અને હું ગાડી અંબાવા જાઉં છું. પેલા અત્યારે તો હાલતા હાલતા પછી ગાડી લઈને આવવાનું છે. જો બધા પબ્લિક ઘણું જાય છે આગળ જો, અને આમ જો ઘણું પબ્લિક છે. અમે ત્રણ જાવી છે, હથવારો છે એટલે જાય આવી પછી પાછા આવશું. ને જ્યાં અહીંયા છે ને અખ્યાણ છે, અખ્યાણ.
મૈયા ગાડી લઈને આવું પાછું. મૈયા પાછું ગાડી લઈને આવું.
હું હાલી નહીં આવું, ગાડી લઈને આવવું પડશે.
ગાડીમાં તે અહીંયા ડમ ડમો થઈ.
તો ફૂલ ખવાઈ ગયો આને બોલ. જાય છે હવે પોગી જાય. ગાડી ઘણી આવે જો. એટલે અત્યારે છે ને બધા જમી લીધું છે ને અખ્યાણ શરૂ થઈ ગયું છે. જો બધા જાય છે જોવા, હું જાઉં છું તો ઘડીક ત્યાં જોવું આપણે. પછી પાછું કેમ કે બહુ મોટો વિડીયો ન બનાવાય, કેમ કે પછી બહુ વધી જાય, એટલે ઘડીક આપણે ના જાવે. અખ્યાણ શરૂ થઈ ગયું છે, શરૂ થઈ ગયું છે જો. અને વાગવાનું જ છે. જો સારું શણગારેલું છે ભાઈ, લાઈટ થી મસ્તીનો અહીંયા ગેટ છે. જો મંદિર કેવું મસ્ત છે. અને અમારા ભાઈબંધો અંદર બેઠા છે. તો અહીંયા મંદિર જોવા તમે મસ્ત લાગે ને જો. અત્યારે છે ને હું મંદિરે આવી ગયો છું ને જો મસ્ત શણગારેલું છે. જો મામાદેવનું મંદિર, જો મામાદેવ.
આ અંદર અને આ ગેંગ બધી બેઠી છે મારા ભાઈ બંધ. અત્યારે છે ને ખ્યાલ જોઈને અમે છે ને વયા ગયા છીએ, ઘરે જ આવી છે હાલતા હાલતા. તો આગળ જાય છે મારા ભાઈ બંધ પાછા, અને દેવ ને રાજભાઈ ને બધા વયા ગયા છે. અમે વાંહે વાંહે ધીમે ધીમે જાવી છે, કેમ કે બહુ મોડું થઈ ગયું, 1:30 વાગી ગયો છે ને મારે ઉજાગરો બહુ છે, કેમ કે ઓલી નાઇટ કાલ કરીને આવી ત્યારનો જાગું છું, તો હજી આખો દિવસ જઈ ગયો અને હજી જાગું છું. તો મેં કીધું હવે વહેલા સુઈ જાવી આપણે અને જાવી છે હવે ઘરે. ને આખા થોડુંક લીધું, થોડુંક ન લીધું, કેમ કે આખા દિવસનો વ્લોગ મારે લેવાનો હોય શૂટ એટલે. તો બાકી તો ચેનલમાં નવો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો આશા છે મને વ્લોગ ગમ્યો હશે, તમને ગમ્યો હશે, મને તો ગમ્યો જ છે, તમને ગમ્યો હશે. તો બાકી તો આશા છે વ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલ નવ વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને Radhe Radhe and bye bye. Subscribe કરી નાખજો.